DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષ મહેતાનું 3 મહિનામાં બીજી વખત ફેસબુક એકાઉન્ટ ડમી બનાવતા ચકચાર મચી છે. 3 મહિનામાં ત્રીજી વખત ફેસબુક એકાઉન્ટ ડમી બન્યું છે. શૈલેષ મહેતાએ પોતાના પેજ ઉપર જાણકારી આપી છે. નાણાકીય વ્યવહાર ન થાય તે માટે ફોલોઅર્સને જાણકારી આપી છે. ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય શૈલેષ મહેતાએ જેવા વ્યક્તિને પણ હવે ભેજાબાજો નથી છોડતા, તો આમ પ્રજાના કેટલા ફેસબુક એકાઉન્ટ ખોલ્યા હશે? આગળ પોલીસ તપાસ બાદ જ ખબર પડશે. હાલ તો સોશિયલ મીડિયા ઉપર અનેક પ્રકારના બનાવટી એકાઉન્ટ બનાવી છેતરપિંડીના અનેક કિસ્સા સામે આવ્યા છે, જેમાં અનેક લોકો છેતરાયા પણ છે. ત્યારે ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય અને ધાર્મિક, સામાજિક, રાજકીય નેતા શૈલેષ મહેતાનું ડમી ફેસબુક એકાઉન્ટ 3 મહિનામાં બીજી વખત બનાવવામાં આવ્યું છે. આ વાતની જાણ થતાં તેઓએ તાત્કાલિક પોતાના પેજ ઉપર જાણકારી આપી છે કે નાણાકીય વ્યવહાર તેમજ અન્ય કોઈ બાબત ન થાય, ફોલોઅર્સને જાણકારી આપી છે. આ ડમી ફેસબુક એકાઉન્ટ બનાવવાના સામે આગળની કાર્યવાહી કરવા તેમણે પત્ર લખીને પોલીસના અધિકારીને પણ રજૂઆત કરી છે.
હવે બદલાશે પ્રણાલી. નીતિન દાદા.